Leo Evolution Events presents Crazy Night with Kapil. દેશ વિદેશમાં પોતાની આગવી છટાથી લોકોને હાસ્યનો ભૂતપૂર્વ મનોરંજન પીરસનાર કોમેડી કિંગ કપિલ શર્મા સાથે અલી અસગર અને સુમોના ચક્રવર્તીનું લાઈવ પરફોર્મન્સ આપણા શહેર અમદાવાદમાં કર્ણાવતી ક્લબ, તારીખ છવ્વીસ જુલાઈ, શનિવારે રાત્રે સાત વાગ્યાથી.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. છમકલા વચ્ચે જૂનાગઢ મનપાની ચૂંટણી સંપન્ન, પચાસ ટકા ઉપરાંત થયું મતદાન. આંગણવાડીઓના શારીરિક શિક્ષણ ક્ષતિગ્રસ્ત વિશિષ્ટ બાળકોને નિરામય હેલ્થ કાર્ડનું કવચ પ્રદાન કરતા મુખ્યમંત્રી. ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ઉદ્યોગ સાહસિકોને બેસ્ટ એમએસએમઈ એવોર્ડથી સન્માનિત કરાયા. અફઘાનિસ્તાનનું પ્રતિનિધિમંડળ ગુજરાતની મુલાકાતે. અનડકટ ચેરમેન અને બચાણી વાઇસ ચેરમેન તરીકે બાર કાઉન્સિલમાં બન્યા બિનહરીફ. નાના મોટા છમકલા વચ્ચે યોજાયેલ જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી મહાસંગ્રામમાં વીસ વોર્ડની ઓગણસાઠ બેઠકો માટે ચોપન પોઈન્ટ સત્તર ટકા મતદાન થયું. સવારથી સાંજ સુધી ચાલેલા મતદાનમાં એકસો છપ્પન ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયું હતું. આખા દિવસ દરમિયાન મતદાન માટે મતદારોને એકધારો પ્રવાહ રહ્યો હતો. લોકોને તેમના ઘરેથી મતદાન મથક સુધી લઈ જવા લાવવા માટે દરેક વોર્ડમાં ઉમેદવારોએ વાહનોની વ્યવસ્થા કરી હતી. જૂનાગઢમાં ત્રણેક જેટલા સ્થળોએ મારામારીની નાની મોટી ઘટનાઓ બની હતી. આ સિવાય તમામ સ્થળોએ મતદાન શાંતિપૂર્ણ રહ્યું હતું.
ગત ચૂંટણીના પ્રમાણમાં મતદાનની ટકાવારી બે પોઈન્ટ અગિયાર ટકાનો ઘટાડો થયો છે. ભારે રાજકીય ઉત્તેજના વચ્ચે સવારથી જ શરૂ થયેલી જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણીના મતદાનમાં સવારે આઠ કલાકથી સાંજે પાંચ કલાક સુધી નોંધાયેલા પુરુષ મતદારોમાં સત્તાવન પોઈન્ટ ઓગણત્રીસ ટકા અને મહિલા મતદારોમાં પચાસ પોઈન્ટ બાવન ટકા મતદાન કર્યું છે. સવારથી જ દરેક વોર્ડમાં ઉમેદવારોએ લોકોને તેમના ઘરેથી મતદાન મથક સુધી લઈ જવા માટે રિક્ષા અને ફોર વ્હીલ જેવા વાહનો દોડાવ્યા હતા. શહેરના જુદા જુદા વિસ્તારોમાં મારામારીની બે થી ત્રણ ઘટનાઓ ને બાદ કરતા અન્ય કોઈ સ્થળે કોઈ મોટો બનાવ બન્યો ન હતો. એકંદરે તણાવભરી પરિસ્થિતિની વચ્ચે પણ શાંતિ શાંતિથી મતદાન તથા મતદાન પૂર્ણ થતા તંત્રએ રાહતનો દમ લીધો હતો. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે શારીરિક ક્ષતિગ્રસ્ત વિશિષ્ટ બાળકો પ્રત્યે વિશિષ્ટ કાળજી ભાવ સાથે સંવેદનાસભર માનવીય વ્યવહારની હૃદયસ્પર્શી અપીલ કરી હતી. રાજ્યની આંગણવાડીઓમાં આવા ક્ષતિગ્રસ્ત વિશિષ્ટ બાળકોની માવજત સારસંભાળ પાયાના સ્તરથી જ યોગ્ય દિશામાં થાય અને સારવારથી સુવિધા મળે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે તેમ તેમણે કહ્યું હતું. મુખ્યમંત્રી આનંદીબેને ગાંધીનગર જિલ્લા પંચાયતની રાજ્ય રાજ્યભરમાં અભિનવ પહેલ રૂપે આવા વિશિષ્ટ બાળકોને સારવાર સુશક્ત નિરામય હેલ્થ કાર્ડ તથા સાધન સહાયનું વિતરણ એકસો સત્તાવન ઉપરાંત ભૂલકાઓને કર્યું હતું.
પરંતુ આંગણવાડીની અંદર નાના નાના બાળકો આવે છે, ત્રણથી છ વર્ષના, અને એનાથી પણ નાની ઉંમરના બાળકો આપણી પાસે હોય છે. તો એમની તપાસ કરવી, એમને કાર્ડ આપવું, એમને એસટીનો પાસ આપવો અને વર્ષ દરમિયાન એમની નાની મોટી સારવાર માટે એક લાખ રૂપિયાની સહાય કરવી એ અત્યાર સુધીમાં આ યોજનામાં નહોતું થયું છે.
બાળ વિકાસ યોજના અંતર્ગત ગાંધીનગર જિલ્લાના એક હજાર એકસઠ આંગણવાડીઓના શારીરિક ક્ષતિગ્રસ્ત વિશિષ્ટ બાળકોને ભારત સરકારના સામાજિક ન્યાય અધિકારીના વિભાગ દ્વારા ચાલતા નેશનલ ટ્રસ્ટ મારફતે જિલ્લા પંચાયત ગાંધીનગરના સહયોગથી નિરામય કાર્ડ આપવામાં આવ્યા હતા. તે સમયે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વિકલાંગ પેન્શન યોજના અને સંત સુરદાસ યોજના અંતર્ગત શૂન્યથી સોળ ક્રમાંકમાં આવતા બીપીએલ બાળકોને તેમજ એંસી ટકા વિકલાંગ વિકલાંગતા ધરાવતા કુલ ચાર બાળકોને માસિક રૂપિયા બસોના પેન્શનના પ્રમાણપત્ર અને છપ્પન શારીરિક ક્ષતિગ્રસ્ત બાળકોને સાધન સહાય રૂપે કેલિપર્સ, સીપીસી વોકર્સ, ગળાનો પટ્ટો વગેરે પણ અર્પણ કર્યા હતા. ઉદ્યોગ સાહસિકતા ગુજરાતના લોકોની રગેરગમાં વહે છે ત્યારે રાજ્ય સરકારના નાના ઉદ્યોગને પ્રોત્સાહન આપી આગામી સમયમાં એક લાખ નવા એમએસએમઈ એકમો સ્થાપવા માટે પ્રયત્નશીલ છે તેમ નાણાં, ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી સૌરભ પટેલે જણાવ્યું. અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે યોજાયેલા શ્રેષ્ઠ એમએસએમઈ એવોર્ડ બે હજાર બાર તેર અને ગુજરાત એક્સપોર્ટ એવોર્ડ બે હજાર બાર ઉદ્યોગ સાહસિકોને એનાયત કરતા એમએસએમઈ ઉદ્યોગો વધુને વધુ રોજગારી સર્જન કરે છે. વળી આ ઉદ્યોગો દ્વારા ઉપાર્જિત થતી આવક વધુને વધુ લોકોમાં વહેંચાય છે. ત્યારે રાજ્ય સરકાર આ ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવા માટે નવા ઉદ્યોગ સાહસિકોને આકર્ષવા નવી ઉદ્યોગ નીતિ લાવશે તેમ તેમણે જણાવ્યું. આગામી વર્ષમાં મહિલાઓને પણ એમએસએમઈ ક્ષેત્રે આગળ આવે તે માટે મહિલાઓને એવોર્ડ આપી તેમને કાર્યની તેમના કાર્યની પણ સરાહના કરાશે તેમ તેમણે વધુમાં જણાવ્યું હતું. મંત્રીએ એવોર્ડ મેળવનાર ઉદ્યોગ સાહસિકોને અભિનંદન આપ્યા હતા તથા તેમની પ્રગતિમાં જરૂરી મદદ તથા સહાયની ખાતરી આપી હતી. મુખ્યમંત્રી આનંદીબેન પટેલની અફઘાનિસ્તાનના ભારતીય ભારત સ્થિત રાજદૂત શાહિદા મોહમ્મદ સૌજન્ય મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી સાથેની મુલાકાતમાં અફઘાનિસ્તાનના રાજદૂતે તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શપથવિધિમાં સાર્ક દેશોના વડાઓને આમંત્રિત કરી પરસ્પર સંબંધોને વધુ સુદૃઢ કરવાનું નવું પ્રકરણ આલેખ્યું છે તેમ જણાવ્યું હતું. તેમણે અફઘાનિસ્તાન, ભારત, ગુજરાત વચ્ચે સુમેળભર્યા સંબંધોની સરાહના કરી હતી. અફઘાનિસ્તાનમાં ખાણ ખનીજ ક્ષેત્રે વિપુલ સંભાવનાઓ પડેલી છે. તેમાં ઔદ્યોગિક રોકાણ માટે તેમણે ભારત ગુજરાતના લોકોને આકર્ષી શકાય તેમ શકાય તે દિશામાં મુખ્યમંત્રી સાથે પરામર્શ કર્યો હતો. આનંદીબેન પટેલને તેમણે એમ પણ જણાવ્યું કે એગ્રો એન્ડ ફૂડ પ્રોસેસિંગ તેમજ હેલ્થકેર તથા હેલ્થકેર અને પ્રાઇમરી એજ્યુકેશન ક્ષેત્રમાં અફઘાનિસ્તાન ગુજરાત વચ્ચે પરસ્પર સહયોગ અને ટેકનિકલ જ્ઞાન કૌશલ્યના આદાન પ્રદાનનો વિશાળ અવકાશ રહેલો છે. તેનો લાભ લેવા અફઘાનિસ્તાન તત્પર છે. મુખ્યમંત્રીએ આ અંગે વિધેયાત્મક પ્રતિસાદ આપ્યો હતો. આ મુલાકાત બેઠકમાં મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ કે એસ કૈલાસનાથન પણ ઉપસ્થિત રહ્યા હતા. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન સહિત અન્ય કમિટીઓ માટે ચૂંટણીઓ યોજવામાં આવી હતી, જેમાં ચેરમેન તરીકે જામનગરના એમ અનડકટ, વાઇસ ચેરમેન તરીકે પાલનપુરના યશવંત એલ બચાણી બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની એક્ઝિક્યુટિવ કમિટીના ચેરમેન તરીકે વિજય એચ પટેલ, એનરોલમેન્ટ કમિટીના ચેરમેન તરીકે બહાદુરસિંહ એસ જાડેજા, ફાઇનાન્સ કમિટીના ચેરમેન તરીકે અનિરુદ્ધસિંહ ઝાલા, રૂલ્સ કમિટીના ચેરમેન તરીકે મોડાસાના હીરાભાઈ એસ પટેલ અને ગુજરાત લો હેરલ્ડ કમિટીના ચેરમેન તરીકે વડોદરાના નલિન ડી પટેલની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. ઉપરાંત અન્ય તેર શિસ્ત કમિટીઓનું ગઠન કરવામાં આવ્યું હતું, જેમાં શિસ્ત કમિટીના ચેરમેન તરીકે અનિલ સી કેલ્લાની વરણી કરવામાં આવી હતી. તેમજ પરમેનન્ટ કન્સિલેશન બોર્ડના ચેરમેન તરીકે ભરત વી ભગતની વરણી કરવામાં આવી છે. દર પાંચ વર્ષે પચીસ પ્રતિનિધિઓને બાર કાઉન્સિલ ઓફ ગુજરાત વહીવટ માટે ચૂંટીને મોકલતી હોય છે. દર વર્ષે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પૈકી બાર કાઉન્સિલ ઓફ ગુજરાત બોર્ડની રચના કરવામાં આવે છે, જેમાં ચેરમેન, વાઇસ ચેરમેન સહિત હોદ્દાઓ માટે સભ્યો દ્વારા ચૂંટણી યોજવામાં આવી હતી. સમૃદ્ધિ પેનલની છેલ્લા ચૌદ વર્ષથી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં ચૂંટાઈ આવતા હોવાથી લીગલ સેલના કન્વીનર જે જે પટેલને ભાજપની પ્રદેશ નેતાગીરીએ અભિનંદન પાઠવ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.